આપ જોઈ રહ્યા છો, મલાર ચોકની અંદર પોલીસ ચેકિંગ ઝુંબેશ ચાલુ છે. કાળા કાચ, લાયસન્સ, પીયુસી વગેરે ગાડીઓને પકડી રહ્યા છે. આપ જોઈ શકો છો ચારે બાજુ ચંદ્રિકાબેન પીએસઆઈ, સ્ટાફ તેમજ એ ડિવિઝનના ધર્મેન્દ્રસિંહ જમાદાર, કૃપાલસિંહ વગેરે જમાદારો મોબાઈલ સાથે જમા ઉતરી છે. ચૌહાણ સાહેબ પીએસઆઈ વગેરે જોઈ શકો છો આપ. સનત રાકેશભાઈ જમાદાર વગેરે ચેકિંગ ઝુંબેશ ચાલુ છે. આપ જોઈ શકો છો, ફૂલ ચેકિંગ ઝુંબેશ ચાલુ. કાળા કાચ, લાયસન્સ, પીયુસી વગેરે ચેકિંગની ઝુંબેશ એસપી સાહેબના ઓર્ડરથી ખૂબ ચેકિંગ ઝુંબેશ ચાલુ છે. ગાડીઓને શું અવર જવર થાય છે તેનું પણ ચેકિંગ કરી રહ્યા છે પોલીસ દ્વારા. ચૌહાણ સાહેબ પીએસઆઈ, ચંદ્રિકાબેન પીએસઆઈ, તમામ પોલીસ સ્ટાફ, રાકેશભાઈ જમાદાર, ધર્મેન્દ્રસિંહ જમાદાર વગેરે જમત ઉઠાવી ચેકિંગ ચાલુ છે. આપ જોઈ શકો છો. ટ્રાફિક જમાદારો પણ સાથે જોડાઈ રહ્યા છે. કુમાર ખાન, પરમારભાઈ વગેરે આપ જોઈ શકો છો. જોરદાર ઝુંબેશ ચેકિંગ ચાલુ. આપ જોઈ રહ્યા છો, જાડેજા સાહેબ તેમજ ચંદ્રિકાબેન પીએસઆઈ વગેરે પોલીસ સ્ટાફ, એ ડિવિઝનનો પોલીસ સ્ટાફ, ધર્મેન્દ્રસિંહ, તમામ પોલીસ સ્ટાફ અને બ્રિગેડ, ટ્રાફિક બ્રિગેડ વગેરે ગાડીઓનું ચેકિંગ ઝુંબેશ ચાલુ છે. મલાર ચોકની અંદર કાળા કાચની ઝુંબેશ ચાલુ છે. લાયસન્સ, પીયુસી તમામ ચેક કરી રહ્યા છે અને ગાડીઓને પકડી અને ડિટેન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, ગાડીને પકડી કાળા કાચ કાઢી રહ્યા છે અને કાયદેસર મહેમાની વણઝાર ચાલુ છે. હું સુરેશ મહારાજ આપની સાથે, જોતા રહો ચેનલ ઉપર. અશોકભાઈ પરમાર સાથે હું સુરેશ મહારાજ. નમસ્કાર. ખૂબ સઘન ઝુંબેશ ચેકિંગ ચાલુ છે. આપ જોઈ શકો છો, લાયસન્સ, કાળા કાચ, પીયુસી, લાયસન્સ, કાળા કાચ વગેરે ચેકિંગ ચાલુ છે. આપ જોઈ શકો છો. જાડેજા સાહેબ પીએસઆઈ, ચંદ્રિકાબેન મેડમ, ધર્મેન્દ્રસિંહ વગેરે પોલીસ સ્ટાફ નજરે પડી રહ્યો છે ચેકિંગ કરતા અને ફૂલ ચેકિંગ ચાલુ છે.
ઉભા રહો બસ 2 મિનિટ.